ભાવિન, લેવું જરૂરી છે વિડીયો. ભાવિન, લેવું જરૂરી છે વિડીયો. ભાવિન, લેવું જરૂરી છે વિડીયો.
પાદરાનો રાજકીય બચ્ચા જેટલો બુટલેગર ઘાયજનો હિતેન્દ્ર રોહિત ફરી વખત કરજણ પોલીસના હાથે લાગ્યો છે. નમસ્કાર, બીએન ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હું આપની સાથે આપનો મિત્ર ભાવિન પાટણવાડિયા. દર્શક મિત્રો, આપણે સૌ જાણીએ છીએ એમ કે પાદરા તાલુકામાં ઘાયજ ગામ છે કે જ્યાં ઘાયજ ગામનો રાજકીય બુટલેગર એટલે કે હિતેન્દ્ર રોહિત હિતેન્દ્ર રોહિત વારંવાર વિવાદમાં દારૂને લઈને આવતો રહે છે. દર્શક મિત્રો, હિતેન્દ્ર રોહિત મૂળ પાદરામાં મુંબઈ તરફથી તેમજ દિલ્હી તરફથી ટ્રેનમાં દારૂનો માલ સામાન લાવતો હોય છે, ત્યારે વારંવાર ટ્રેનમાં દારૂ લાવતા હિતેન્દ્ર રોહિત પર રેલવે પોલીસે કાર્યવાહી કેમ નથી કરી તે પણ સવાલ છે. પરંતુ આપને જણાવી દઉં કે થોડા જ દિવસો પહેલા વડોદરામાં પણ રેલવે સ્ટેશન પોલીસે તેને દારૂ સાથે ઝડપ્યો હતો. આ પ્રકારની અમારી પાસે માહિતી છે. અને વધુ વિગતમાં વાત કરીએ તો તેના પણ કહી શકાય કે ચાર પાંચ મહિના અગાઉ પણ છાયાપુરી પોલીસ સ્ટેશનમાં પણ તેના વિરુદ્ધમાં દારૂની હેરફેર બાબતનો ગુનો નોંધાયો હતો. દર્શક મિત્રો, અત્રે ઉલ્લેખનીય એ બાબત પણ છે કે રેલવે પોલીસ સ્ટેશનમાંથી રેલવેમાંથી તે વ્યક્તિ જ્યારે વારંવાર મુંબઈ તેમજ દિલ્હી તરફથી દારૂનો મોટી માત્રામાં મુદ્દામાલ લાવતો હોય ત્યારે આ વખતે તે કરજણ તરફથી ઉતરનાર હતો. હિતેન્દ્ર રોહિતને દર વખતે મોનોપોલી હોય છે. મુંબઈથી લઈ તે વડોદરા રેલવે સ્ટેશન એટલે કે વડોદરાના છાયાપુરી હોય, વિશ્વામિત્રી હોય કે Vadodara proper railway railway station હોય, ત્યાં કોઈ પણ રેલવે સ્ટેશન પર ઉતરી જઈ પોતાની મોપેડ ગાડીથી લઈ તે પાદરા સુધી આ દારૂનો મુદ્દામાલ જે છે ઘુસાડતો હોય છે. પરંતુ પોલીસ વધુ સતર્ક થતા પાદરા પોલીસ સ્ટેશનમાં નવા પીઆઈ ચારણ સાહેબ આવ્યા છે. દર્શક મિત્રો, પાદરાના પીઆઈ ચારણ સાહેબ વધુ સતર્ક થતા સાથે સાથે એલસીબી લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ કૃણાલ પટેલ તેમજ તેમનો સ્ટાફ પણ દર્શક મિત્રો વધુ સતર્ક થતાની સાથે જ તેને પોતાની દિશાઓ બદલી નાખી હતી. તે પાદરા પોલીસના હાથે પણ ના લાગે, એલસીબીના હાથે પણ ના લાગે, તેને તે જ પ્રકારની તેને નવી પોતાની કહી શકાય કે એક રીત ઘડી હતી, જે રીત હતી વડોદરા માલ લાવવાનો નહીં, પરંતુ તે કરજણથી કરજણ ખાતે રેલવે સ્ટેશનથી દારૂનો જે બેગ ભરેલો દારૂનો જે મુદ્દામાલ છે ત્યાંથી ઉતારી સીધો પાદરા તરફ કોઠવાડા થઈ તે મુદ્દામાલ લાવતો હતો. દર્શક મિત્રો, આ જ પ્રકારની બાતમી હકીકત કરજણ પોલીસને મળી ગઈ હતી. કરજણ પોલીસ આ હિતેન્દ્ર રોહિતનો દારૂનો મુદ્દામાલ પકડવા માટે તૈયાર હતી. આપને જણાવી દઉં કે પાદરા પોલીસને પણ આ પ્રકારની માહિતી હતી અને પાદરા પોલીસ પણ હિતેન્દ્ર રોહિતને દારૂના મુદ્દામાલ સાથે પકડવા માટે તૈયાર હતી. જો કરજણ પોલીસના હાથેથી છટકી જાય તો પાદરા પોલીસ તેના પર રેડ કરે, આ પ્રકારની કવાયત હાથ ધરવામાં આવી હતી. દર્શક મિત્રો, હિતેન્દ્ર રોહિત જે છે મુંબઈ તરફથી કહી શકાય કે વીસ પચીસ લીટર દારૂ, હજુ દારૂની ક્વોન્ટિટી તેમજ ઘણા બધા કહી શકાય કે લીગલેશન ચાલુ છે, માટે પાકી માહિતી નથી, પરંતુ જે પ્રકારે પોલીસ સાથે ઔપચારિક વાત થઈ અમારી, તેમાં પ્રાથમિક માહિતી એ મળી રહી છે કે કરજણના કહી શકાય કરજણ પોલીસ સ્ટેશનમાં તેને એકવીસ લીટરથી પણ વધુના મુદ્દામાલ સાથે કરજણ પોલીસે પકડી લીધો છે. કરજણ પોલીસમાં તે પકડાયો છે ત્યારે અનેક અનેક અલગ અલગ પ્રકારની બ્રાન્ડેડ વિસ્કીની મોટી બોટલો કે જે બે બે લીટરની તમે દોઢ દોઢ લીટરની બોટલો હોય છે તેવી બોટલો સાથે આ હિતેન્દ્ર રોહિતને ઝડપી લેવામાં આવ્યો છે. હિતેન્દ્ર રોહિતના રાજકીય સંપર્કો પણ ખૂબ સારા રહ્યા છે. લોકો મોટા નેતાઓ સાથે તેના રાજકીય સંપર્કો પણ રહ્યા છે. ક્યાંક ને ક્યાંક વાત કરવામાં આવે તો વારંવાર નહીં, પરંતુ અમને જે પ્રકારે અંગત સૂત્રો કે હિતેન્દ્ર રોહિતના અંગત મિત્રો દ્વારા જે ટેલિફોનિક અમને માહિતી આપવામાં આવી તે માહિતી પ્રમાણે તે રોજે રોજ આ પ્રકારની મુસાફરી કરતો હોય છે અને મુસાફરીના બહાને મુંબઈ તેમજ દિલ્હી જતો હોય છે અને મુંબઈથી તેમજ દિલ્હીથી બેગ ભરીને દારૂનો મુદ્દામાલ જે છે એ વડોદરા થઈ, પાદરા થઈ અથવા તો કરજણ થઈ લાવતો હોય છે. વર્ષો પહેલા, અગાઉના મહિનાઓ પહેલા તે પાદરા તેમજ કહી શકાય કે વડોદરાથી મુદ્દામાલ લાવતો હતો, પરંતુ હવે પાદરા પોલીસ તેમજ એલસીબી વડોદરા પોલીસ એક્ટિવ થતાની સાથે તેને મુદ્દામાલ લાવવાની રીત બદલી હતી. તે કરજણ બ્રિજેથી, કરજણ રેલવે સ્ટેશનનો જે બ્રિજ છે ત્યાંથી ઉતરી કહી શકાય કે રિક્ષામાં તેમજ તેના મોપેડ પર દારૂ પાદરા તરફ ઘુસાડતો હતો. ત્યારે દર્શક મિત્રો, આ વખતે પાદરા પોલીસ કરજણ પોલીસ સ્ટેશનને માહિતી મળતાની સાથે જ કરજણ પોલીસે હિતેન્દ્ર રોહિતને એકવીસ લીટર દારૂ કે જે મૂળ વિદેશી મુંબઈનો દારૂ હતો, શરાબ હતો, તેના સાથે હિતેન્દ્ર રોહિતને પકડી લેવામાં આવ્યો છે. આ હિતેન્દ્ર રોહિત મુંબઈની બોટલો રાખવા માટે, સ્કોચની બોટલો રાખવા માટે પ્રખ્યાત છે. ત્યારે વારંવાર રેડ થઈ રહી છે ત્યારે પોલીસે હજુ તેને પાસાની કાર્યવાહી કેમ નથી કરી તે પણ એક સવાલ થઈ રહ્યો છે. વારંવાર દારૂની દારૂના મુદ્દામાલ સાથે હિતેન્દ્ર રોહિત ઝડપાઈ રહ્યો છે ત્યારે હવે સંભાવનાઓ એ પણ સેવાઈ રહી છે કે હિતેન્દ્ર રોહિતને હવે પોલીસ ટૂંક સમયમાં પાસા કરે તો પણ નવાઈ નહીં, કારણ કે વારંવાર તે દારૂ સાથે ઝડપાઈ રહ્યો છે. પ્રોહિબિશનના ગુનાઓ તેના પર વધુમાં વધુ દાખલ થઈ રહ્યા છે અને ઉલ્લેખનીય બાબત એ પણ છે, અન્ય પણ કેટલાક ગુનાઓ તેના પર દાખલ થયા છે. ત્યારે દર્શક મિત્રો, હિતેન્દ્ર રોહિત પર પાસા ક્યારે થાય છે, પાસા હેઠળ હિતેન્દ્ર રોહિતની કાર્યવાહી ક્યારે થાય છે તે પણ એક જોવાનો વિષય છે. ત્યારે હિતેન્દ્ર રોહિત પર સ્થાનિક પોલીસ પણ આગામી સમયમાં કોઈ પ્રકારની કાર્યવાહી કરી શકે છે. એલસીબી પોલીસ પણ તેની વોચમાં છે. ત્યારે હિતેન્દ્ર રોહિત એકવીસ લીટરથી વધુ દારૂના મુદ્દામાલ સાથે કરજણ પોલીસના હાથે લાગ્યો છે ત્યારે હિતેન્દ્ર રોહિતને હવે પાસા થાય તો પણ નવાઈ નહીં. કેમેરા પર્સન પૃથ્વી રાજપૂત સાથે ભાવિન પાટણવાડિયા, વિશેષ વાત. બચ્ચા જેટલો રાજકીય બુટલેગર હિતેન્દ્ર રોહિત ફરી પોલીસના જેલના સળિયે હવાલે.